ગુજરાત વિધાનસભા પોડિયમમાં અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કરની 155મી જન્મજયંતિ નિમિત્તે તેઓના તૈલચિત્રને પુષ્પાંજલિ આપી શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. ઠક્કર બાપાના હુલામણા નામથી જાણીતા અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કરની 155મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલ તેમના તૈલચિત્રને વિધાનસભાના ઇન્ચાર્જ સચિવ ચેતન પંડ્યા સહિત અધિકારી કર્મચારીઓએ પુષ્પાંજલિ આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કરનો જન્મ ભાવનગર ખાતે તારીખ 29મી નવેમ્બર 1869માં થયો હતો. પૂજ્ય ઠક્કર બાપા ગાંધીજીના પ્રિયજન તથા હરિજનો અને આદિવાસીઓના ઉદ્ધારક હતા. પૂજ્ય ઠક્કર બાપાને અનુકંપા અને દયાના ગુણો વારસામાં મળ્યા હતા. પૂજ્ય ઠક્કર બાપાએ વર્ષ 1919 અને 1922માં ગુજરાત અને પંચમહાલના દુષ્કાળ વખતે આદિવાસીઓ માટે રાહત કામગીરીમાં ખૂબ જ ઉમદા કાર્ય કર્યું હતું. તેમની વર્ષ 1930માં અસહકારની લડતમાં ધરપકડ થઈ હતી અને દોઢ માસનો જેલવાસ પણ ભોગવ્યો હતો. પૂજ્ય ઠક્કર બાપા અખિલ હિન્દ હરિજન સેવક સંઘના મંત્રી અને બંધારણ સભાના સભ્ય તથા બંધારણમાં હરિજનો, આદિવાસીઓ માટેના વિશિષ્ટ કલ્યાણ કામો પણ તેમણે કર્યા હતા. પૂજ્ય ઠક્કર બાપાનું તારીખ 19મી જાન્યુઆરી 1951ના રોજ નિધન થયું હતું.